ધાનેરા શહેર ખાતે પૂર્વ નિર્ધારિત આયોજન પ્રમાણે એક સાથે ત્રીસ જેટલી જગ્યા પર આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા ત્રણ હજાર કરતાં પણ વધારે નાગરિકોની તપાસ કરી જરૂર દવા સાથે આરોગ્યલક્ષી સમજણ આપવામાં આવી હતી. ધાનેરા તાલુકાના આરોગ્ય અધિકારી લક્ષ્મીકાંત સોમાણી સાચા અર્થમાં પોતાની ફરજ નિભાવી રહ્યા છે, જેના ભાગરૂપે ધાનેરા શહેરની પ્રજાને ઘર આંગણે આરોગ્યલક્ષી સેવા મળી રહે અને જરૂરી આરોગ્યલક્ષી શિક્ષણ મળી રહે તે માટે આજે આરોગ્ય વિભાગની આખી ફોજને ધાનેરાના વિવિધ વિસ્તારોમાં ઉતારી હતી, જેના ભાગરૂપે આજે ધાનેરા શહેરમાં બત્રીસો જેટલા નાગરિકોએ આરોગ્ય સેવાનો લાભ લીધો હતો, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, શરીરનું તાપમાન સહિતની સેવા આપવામાં આવી હતી. સાથે આભા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડની સેવા પણ પૂરી પાડવામાં આવી હતી.
આજે વિશ્વ ડાયાબિટીસ દિવસ અંતર્ગત ધાનેરા શહેરમાં માનનીય તાલુકા આરોગ્ય અધિકારી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ ધાનેરા શહેરમાં લાભાર્થીઓનું એનસીડી સ્ક્રીનિંગ કરવામાં આવેલ છે, જેમાં કુલ બત્રીસો જેટલા લાભાર્થીઓ નો ભાગ લીધો હતો. એમાંથી હાઇપરટેન્શનના છસો તેર કેસ જોવા મળેલા છે, જેમાંથી છ્યાસી શંકાસ્પદ મળેલા છે અને એકસો ઓગણત્રીસ દર્દી સારવાર પર હેઠળ ચાલુ છે. તેમજ ડાયાબિટીસના એકસો એકત્રીસ કેસ જોવા મળેલા છે, તેમાંથી સુડતાલીસ દર્દી શંકાસ્પદ અને છ્યાસી સારવાર હેઠળ ચાલેલા છે. તેમને શું કહેવું ભાઈ, તેમજ દર્દીઓને તથા લાભાર્થીઓને આરોગ્ય શિક્ષણ આપવામાં આવેલું છે અને સાથે આભા કાર્ડના એકસો ને સાઠ જેટલા કેસ કાર્ડ કાઢી આપવામાં આવેલા છે અને એકસો સુડતાલીસ પીએમ જેવા કાર્ડના સ્થળ ઉપર જ કાઢી આપવામાં આવેલ છે.